તત્સત પરમાત્માય નમઃ. હવે આગળનો એવો પ્રશ્ન છે કે આ પશુ અને માનવ, હે કે પશુ અને માનવ, આ બેમાં ફેર શું છે? પશુ અને માનવમાં ફેર શું છે? તો એના વિચારો કરીએ તો કુદરતી સર્જિત, કુદરત સર્જિત છે એ જાનવર અને માણસ બે છે, પણ ફેર એટલો કે પરમાત્માની ભક્તિ કરે નહીં, ધર્મનું રક્ષણ કરી શકે નહીં, પરમાર્થ વખતે હંતાઈ જાય તો એને પશુ કહેવાય, કહેવાય ને કહેવાય. હે કે એને પશુ કહેવાય. કોઈક સાખીમાં કીધું કે ઢોર ઘડતો મનુષ્ય ઘડ્યો, ભૂલી ગયો સિંગ અને પૂંછ, હરિ સંતન કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મોછ. કારણ કે બે પગે હેડવાથી જ જો માણસ કે મનુષ્ય કહેવાતો હોય તો બે પગે તો એના ઉસ્તાદ કલાકારો હોય એ બે હાથ નેચા રાખીને હેડી શકશે. અને તમે કોઈક વાંદરાને બરાબર કાયો કરજો અને ખૂબ કાયો થાય એટલે પછી એ બે પગે ઊભો થઈ જશે અને ઘકાચો કરશે. એટલે બે પગે તો ઊભો થયો એટલે એને માણસમાં ગણી લેવો નહીં. જે પારકાની પીડાને જાણી શકતો નથી એને પશુ કહેવાય, કહેવાય ને કહેવાય. પશુ અર્થ જાનવર થાય. હા, આ જાનવર કહેવાય. કારણ કે ઘણી વાર માણસને પણ એક પ્રાણી, man is a social animal, એ પણ એક સામાજિક પ્રાણી જ છે. કારણ કે જેનો લમણો બીજાની પીડા ઉપર સજ નહીં, હે તો જે પશુનો અર્થ થાય, પશુનો અર્થ થાય પાશ. પાશ એટલે બાંધવાની વસ્તુ, જે પાશમાં બંધાય એને પશુ કહેવાય. શરીરથી માંડીને સમગ્ર સંસારમાં જે વિષયોના કામ, ક્રોધ, મોહ, લોભ, મદ, મત્સર, અભિમાન, હું મારું, આવા પાહમાં એટલે આવા બંધનમાં જે બંધાણો છે એના માણસનું શરીર હોવા છતાં એને પશુ કહેવામાં આવ આવ ને આવ. માટે શંકરાચાર્ય કહે છે કે બધુંય મળે, પણ મનુષ્યનો દેહ મળવો હોય તો દુર્લભ, દુર્લભ ને દુર્લભ. કેટલા જન્મોનો પુણ્ય ભેળો થયો હોય તો મનુષ્ય શરીર મળ, મળ ને મળે. અને એમાં અનંત યોનિમાં સાત્વિક ગુણ પ્રધાન હોય, રાજસિક તામસિક ઓછા હોય તો એને મનુષ્યનું શરીર મળે. બાકી નર નારીનું તો બધાનું સજ, જાનવરોને નર નારીનું છે અને બે પગે હેડે એને નર નારીનું છે. હા, મનુષ્યની વાત અલગ છે, માણસની વાત અલગ છે. હા, અને કદાચ પાસમાં બંધાણો હોય એ પશુ જ કહેવાય, ઊંચથી નીચ સુધી તમામ તમામ. હા, કારણ કે મહાપુરુષોએ કીધું કે માયા કાચો તોતણો. હા, કારણ કે રૂનો તોતણો બિલકુલ પાતળો હોય, કાચો હોય, હવા અડે તોય તૂટી જાય એવો. માયા કાચો તોતણો, એના ટુકડા ત્રણ, આ ત્રણની તાબેદારીમાં હરજી 18 વર્ણ. કારણ કે જે નામ રૂપ અને ગુણ એના આધીન થઈ ગયા હોય, મારું નામ અમુક છે, મારી આકૃતિ હારી એવી અમુક છે અને હું આ કરું છું, આ ત્રણ વસ્તુમાં જે બંધન થાય એ વર્ણ ભાવ કહેવાય. હા, એ વર્ણ હાથે કરીને ઊભું કર્યું છે. કોઈ જ્ઞાતિ વર્ણ એવું કશું જ છે જ નહીં, પણ બધું એ એકબીજાના પ્રલોભનનો સ્વાર્થ, અગર તો કોઈને નેચે દબાઈ રાખવા માટે ઊંચો થવો ના જોઈએ. આ બાબતે શાસ્ત્રોએ પણ એવા જ ગોટાળા વાળ્યા છે. હા, કોઈ મુખમાંથી જન્મ્યા, કોઈ હાથમાંથી જન્મ્યા, કોઈ પેટમાંથી જન્મ્યા, કોઈ પગમાંથી જન્મ્યા. અરે ના હોય આવો જન્મ તો જે દ્વારા થતો હોય એ જ થાય. એ કુદરતી યોની છે, એ દ્વારા જન્મ થાય. હાથે પગે થતા હોય તો નર નારીના લગ્ન કરવાની કોઈ જરૂરત રહેતી નહીં. એટલે ઘણી વાર શાસ્ત્રોએ આપણને દગા દીધા છે. નરસિંહ મહેતાએ પણ કહે છે, હા, કે ગ્રંથોએ તો ગડબડ કરી છે ને વાત ના ખરી કરી. કોઈ વળી કે શાસ્ત્રના લોકો બધા ઠગારા છે, કારણ કે દરેક લખનારો એના વળમાં લખ અને હોંભળનારો એના વળમાં એમ કે હોભળે. કારણ કે સર્વ જનરલી સમગ્ર વિશ્વના સુખનું ધ્યાન રાખીને કશું ના કરીએ તો એ જાનવર કહેવાય. હા, એટલા માટે જુઓ, તમે કીધું ભર્તુહરી રાજાએ કીધું છે કે માણસ ના કહેવાય અને શું કહેવાય? પશુ કહેવાય. એનો સદલક્ષણો ભર્તુહરી રાજા 92 લખ માળવાનો અધિપતિ, જે વિક્રમ સંવંત દોરણી એમના મોટા ભાઈ. હા, વહેલા પહેલાં પહેલાં એમને નીતિ સૂતક ગ્રંથ લખ્યો. દત્તાત્રેયના મચ્છેન્દ્રના ગોરખ અને ગોરખના અનુયાયી જે તીવ્ર વૈરાગ જાગૃત થયો, એને ખબર પડી જઈ કે આખું વિશ્વ દગાખોર છે, એક બે નહીં, પીંગળા માત્ર નહીં, આખું વિશ્વ એકબીજાને પાળવા અને પોતે આગળ જવા આખું વિશ્વ મથી રહ્યું છે. હા, તો પછી એને વૈરાગ પ્રાપ્ત થયો. હા, તાણે એને વૈરાગ સૂતક નામના ગ્રંથમાં ભર્તુહરિ મહારાજા ખુદ લખે છે કે એષા ન વિદ્યા ન તપો ન દાનમ જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ એ મૃત્યુલોકે ભુવિર્ભાર ભૂત્તા મનુષ્ય રૂપેણ મૃગયાશ્ચરંતી. જેના પાસે એશા ન વિદ્યા, જેના પાસે પોતાની આત્મવિદ્યા, પોતાના સ્વસ્વરૂપનું જેને ભાન નથી, જેને શાસ્ત્રો બ્રહ્મ વિદ્યા કહે છે, જેને અધ્યાત્મક વિષય કહેવાય, આની જેને બિલકુલ ખબર નથી, એ ભૌતિકતાની જળ બુદ્ધિ, લઠ બુદ્ધિ કહેવાય. બીજા અર્થમાં શરીર હું છું ને શરીરવાળો મારો છે ને આ બધું જુદું જુદું દેખાય, એ જુદું, અરે કશું જુદું નહીં. જેને બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ થઈ નથી, અગર તો એવા ગુરુની ખોજમાં તપાસમાં જે નથી, એ જાનવર સમાન છે. એશાન વિદ્યા ન તપો. હા, તપ એટલે કોઈ જગ્યાની ક્રિયા નથી, અહીંથી નાહી જવાનું, અખંડ ચોફટ ભડકા હડકાઈને મય બેહી રહેવાનું, ઊંધા લટકવાનું ન, એવું કશું નહીં. કારણ કે આ ઇન્દ્રિયો અને શરીર ગરીબ છે, પરમાત્માની જરૂર જીવન છે. તાણે ગાયોને દુઃખી કરે છે, ઇન્દ્રિયોને ભૂખે મારે છે, બંધ કરી દે છે, સવા શારૂથી કાઢે છે, શું કરવા નાટક આદર્યો છે, આવું વાસ્તવિકતામાં નથી. આ ચિત્ત આનું ચિત્ત જ કામ કરતું નથી, કોઈ સંતનો સંગ નથી, કોઈ શાસ્ત્રનો અભ્યાસ નથી, અને આપમતી આદર્યું છે. આપમતી એને કહેવાય ચોબડો જુઓ કોમ જુઓ, હા, ચોબડો જુઓ કોમ જુઓ, અને પરમાત્માના હોમો તો જુઓ જ નહીં કદી. એને પોતાનો એમ કે જાણવાપણું જ મુમુક્ષુપણું, હું કોણ, પરમાત્મા શું છે, હા, who am I, what is God, હું કોણ છું, પરમાત્મા શું છે. પરમાત્માને ખોળવાનો નહીં, પરમાત્મા એવું છે શું? અને આ શરીરમાં જે કોઈ કરતો કરતો કરાવતો હોય કે થતું હોય એ કરાવનારો હું કોણ છું, આ બેની તપાસ કરીને ઉકેલ કરે. કબીર સાહેબે કીધું હું કોણ હરિ કોણ તેનો કરો તપાસ, તેડાવો કોઈ જાણતલ જોશીને કરી આપે ઉકેલ. હા, આ કરે તો મનુષ્ય કહેવાય, બાકી મનુષ્ય નથી. હલમ હલા હલમ હલા હેડ્યું છે. આ બધા જાનવરીઓની છે, માટે એને પ્રાણી કહો કે જાનવર કહો, મેન is social animal, આ એ પણ એક જાનવર જ છે. કારણ કે જેની લાગણી સમાજ પ્રત્યે નથી, જેની લાગણી વિશ્વ પ્રત્યે નથી, જેની લાગણી ગરીબો પ્રત્યે નથી, હા, અને બસ પોતાના જ બધી વાતે અઠાબંધીથી થઈ જવું. હા, આ બધી વાતની પ્રોપર્ટી હું જ ભોગવું તો હજારો વર્ષોના રૂપિયા રૂપિયા દરમાં ગાલીને હાપ ઉપર ચીયો ફૂણ્યો મારતો નહીં પડ્યો હતો, નહીં કોઈના કોમમાં આવતા, નહીં કોઈને અડવા દેતો, અને એને જરૂરી નહીં. હા, એટલે આ એ પણ એક સર્પ યોની હ. અતિશય કામી માણસ, કામી નામ વિષય, વિષય લંપટ, અતિશય કામી માણસ, શાસ્ત્રો કહે છે કે એ શરીર છૂટતો એ નાગ યોનિને પ્રાપ્ત થશે. નાગ વિષય હોય છે, એટલે આ અત્યારથી એની એમ કે ટ્રેનિંગ ચાલે છે, કોર્સ ચાલે છે. હા, અતિશય ઠઠ્ઠા મશ્કરીઓ કરનારો આ અવતારમાં ટ્રેનિંગ લે છે કે આવતી વર્ષે મને બીએફસી બનાવજે બેચરાજી માતાનો કિન્નર, કારણ કે ઠઠ્ઠા મશ્કરીઓ કરે છે એને એ અવતારો મળે છે. આ તો અગાઉની ટ્રેનિંગો ચાલુ થાય છે. હા, માટે જે છે એનું હું ટીકા નિંદા નહીં કરતો, એ તો એનું કોઈ કર્મનું ફળ બેઠું છે. બાકી મનુષ્યના અવતારે બીજોના માટે શા માટે ઠઠ્ઠા ઠેગરીઓ કરીએ છીએ? વહેલા મોડા એક દાડો આપણો નંબર આવશે, આવશે ને આવશે. એશાન વિદ્યાન તપોન દાનમ. હા, દાન જે આપતો જ શીખ્યો નહીં, જેનો હાથ લેવા નેચો થાય છે પણ ઊંચો આપતો થયો નહીં. ભર્તૃહરિએ 92 લાખ મેળવ્યો, છોડી દીધો, ત્યાગ કર્યો અને પછી પાર્વતીને શંકર આવીને ઊભો રહ્યો. શંકર કે આપણે તમારા ભગતની પરીક્ષા કરું. ભગવાન શંકર પાર્વતી કે રવા દે, ભગતને ખોપરી ના હોય અને અવળું ઊંધું કમો વારે તો આ તો જઈ આ પેલો મોહણી આમ બેઠો બેઠો રોટલા કરે છે, લોટ લાયેલો, વસ્તી મેં જાના માંગી ભીખ લાના, ટુકડે મેં સે ટુકડા ખાના મેરે લાલ સાધુ તેરો સંગડો. અને પાર્વતી ભિક્ષામ દે. પેલા એ હોમું જોયું જ નહીં, ભર્તૃહરિએ રોટલો આપી દીધો. બીજી વાર જઈ બીજો રોટલો આપી દીધો, વધ્યો એક. ત્રીજી વાર જઈ પછી હોમું આધર જોતો નહીં કોણ માગે છે એમ સીધો આપી જ દે છે. મશાણમાં છે તોય, સંન્યાસની અવસ્થા છે તોય પાછળ જઈને પછી ત્રીજી વાર પાર્વતી પાછળ ગયો અને બોલ્યો કે ભિક્ષામ દે. અને પાછળ લમણો ના વાળ્યો, ત્રીજો રોટલો અવળા હાથે આપી દીધો. પાર્વતી આવીને આગળ ઊભી રહી શિવજીને બે, હા, કે હવે તમે શું ખાઓ? તાણ ભર્તૃહરિ એટલું જ બોલ્યો છે કે જે હાલતો હોય ને એ કદી નહીં માગે. કે આટલા બધા દાતારીઓ થઈ ગયા, કેમ કર્ણનું નામ આગળ આવે છે? એટલે જે દાતારી છે એ કદી ભિખારી નહીં બને. હા, ચંચલ નારી કે ચેન છુપે નહીં, સૂર્ય છુપે નહીં બાદલ છાયો. હા, અરે આ કર્મ છુપે નહીં ભભૂત લગાયો, આ દાતાર છુપે નહીં ઘેર મંગત આયો. આપીએ નહીં તો કોઈ નહીં, પણ ભૈસાવ્યો તો કહેવાનું જ નહીં. હાથ પગ કેટલું આપણને કુદરતે આપ્યું છે, મહેનત કરાય. જો દેવું કર્યા તો એ દેવા જેવું દુઃખ નહીં, અને માગશો તો ભિખારી વેળા ચાલે છે. કાળા માથાનો માણસ શું નહીં કરી શકતો? પાતાળ એક પાટામાં પતાળ તોડી શકે છે. હા, સ્વર્ગમાં જઈને હખણો રહેતો નહીં તો અહીંથી ભિખારીપણું ટળતું નથી, માટે એ જાનવર છે. હા, એ જાનવર છે. હવે આ સ્વતંત્ર નથી, જાનવર પરાધીન છે, તો આ એ પરતંત્ર જ કહેવાય. કોઈ દિવસ પરતંત્ર સ્વતંત્ર ના થઈ શકે. માટે સદગુરુ અને આપણી સનાતન સંસ્કૃતિ એનો ભેદ જો ઋષિમુનિઓની જે વાતો હતી એવા સદગુરુ દ્વારા જાણીએ તો જ સ્વતંત્રતા આવશે અને તો જ આ બધા બખાડોમાંથી આપણે છૂટવાના છીએ. હા, તો જેમ અંદરની આ શક્તિ, હા, અંદરની આ શક્તિ બહારના પણ એ ના એ ભર્તૃહરિ વૈરાગી લઈને સંન્યાસનો અઘોર અલખ નિરંજન કહેતા કહેતા કોઈ અજાણ્યા ગોમના ગોદરે યોગીના વેશમાં પડી રહેલા અને હમી હોત થઈ ગયેલી. તાણ તો કૂવા હતા, આ બધો ચકલીઓ બોર ને એવું બધું નહોતું, કૂવા હતા એ વખતે. અને બહુ બહુ કહીએ તો ઊંડી ઊંડી વાવો હતી. ભર્તૃહરિ એક કૂવાના કોઠે જઈને એમ કે ઢેખાડા ને બેખાડા પડ્યું હતું તે હોચ કરતો હતો. એમ કહું આજની રાત આરામ કરો, થોડી જગ્યા રેત નાખીને હોચ કરતો હતો. તો પાણી ભરનારી બે બૈયોનામાંથી એક બઈ બોલી કે હભળ હલ્યા પેલો કે બાવો હોચ કરે ને જગ્યા ઊંઘી રવા, એ ભરથુહરી બોણું લખ માળવાનો મખમલની હોનાની ગાદીઓ તજી દીધી અને ઓય આઈને એટલે પેલી બોલી કે ભલે એને બહારનું તજ્યું પણ એનાથી કશું છૂટ્યું નહીં, ભલે 92 લાખ માળવાના મખમલની ગાદીઓને સિંહાસન છોડી દીધો પણ એનાથી કશું છૂટ્યું નહીં. કે ચમ કે એ તો બહારનું છોડે તો ત્યાગી ના કહેવાય, બહારનું તો ના છૂટકે ના હોય તો ના એ પહેરીએ. હા, બરાબર, એટલે એ ત્યાગી ના કહેવાય. એટલે તાન કે કેવી રીતે કે જો આ રહ્યો અને ત્યાગ નહીં કર્યો કે કેમ મખમલની ગાદીઓ મેલી દીધી હ, પણ હું આઈને માટીની મૂળ તો ગાદી જ કરે હ કે મોંથી ગાદી એવું જ્યું છે, એના મોંથી ગાદી એવું જ્યું છે કે એટલે મોંનો ત્યાગ કરવાનો છે કે બાલ્યો? તરત પેલી બેનને લાઈટ થઈ કે ખરેખર મોંથી કાઢવાનું છે, તાણ આ લોકો બહારથી કાઢી કાઢીને નાઠા છે. બહાર શું ના બનાવ્યું છે આપણને નડે એવું કુદરત સર્જિત સજ નહીં, કાઢી કાઢીને કાઢશું હું, પણ મોય જે વિકારો પહેરી ગયા છે, વિષયો પહેરી ગયા છે, આઈ એમ સમથિંગ, હું આ બધાનાથી કોક આગળ છું, આ મોંયથી કાઢવાનું છે. કબીર સાહેબે કીધું કે બહાર એક ભૂંડ બોધી દીધું, બધા કે ભૂંડ બોધે એ ભગત હનો. હા, કબીર સાહેબ જવાબ આપે જોરદાર કે મેં ભૂંડ બહાર બોધ્યું છે, તમે ભૂંડ મોય બોધ્યું છે, મોય અભિમાન રાખ્યું છે, મોંયથી છોડી નાખો કે બહાર લીધો કશું નહીં નડે. એમ અંદરની આ શક્તિઓ તેને તત્કે ન ભુંજીતા, તેના અંદર જે છે એનો ત્યાગ કરો. આપણું વેદાંત કહે છે ત્યાગ કરો ને પછી ભોગવો. ભોગવીને બીડીઓ પી પીને ના આવે ને ટીબી થઈ પછી કે મેં બીડી છોડી દીધી, ત્યાગ ના કહેવાય. હા, પણ એ તમે ભોગવો. જીવનમાં બીડીઓ ના પીતા હોય પણ કોઈ અવસર પ્રસંગે કોઈ આપણો અંગત માણસ હોય અને આ સ્ટીલ બિસ્ટોલની કે એક ફૂંક મારો, તમે કહો હું નહીં પીતો, પણ કે મારી મર્યાદા ખાલી એક જ ફૂંક મારો, એક ફૂંક મારે એ માણસ બીડી પીતો વ્યસની ના કહેવાય. તત્કેન ભુંજીતા, પીતો નહીં ને એક ફૂંક મારી છે અને પેલાને ટીબી થઈ છે અને છોડી છે, એનું નામ ત્યાગ ના કહેવાય. હા, એટલા માટે ઈશાન વિદ્યાન તપોન જ્ઞાનમ, જ્ઞાન નામ આત્મા થાય ને આત્મા નામ જ્ઞાન જ થાય. જ્ઞાનનો અર્થ પોતાની મૂર્ખામીની પોતાને ખબર પડવી, બધી માહિતીઓ ને હેતુઓ ને ચોપડીઓ ને ગ્રંથો ને સંતોના સત્સંગ હોભળી હોભળીને બોલ બોલ કરીએ એ બકવા કહેવાય. એ બધો બકવાસ છે. એ તો જેને થયું છે એને અનુભવો કીધા છે. કબીર હોય, નિર્વાત હોય, શંકરાચાર્ય હોય, અગર તો આપણા કોઈ વડીલ સામાજિક હોય, પણ એના અનુભવ થયો છે એ એમને લખ્યું છે અને કીધું છે. હવે એના મોઢામાંથી નીકળેલું આપણે એના એક એક કરીએ, હા, તો એ અઠવાડ કહેવાય કે બીજું કોઈ? કૂતરાના મોઢામાંથી નીકળેલી ઉલટી કૂતરું ખાઈને કોઈ સંશય નહીં, પણ આપણી ઉલટી થઈ ગઈ હોય તો ભલે મોહનથાળ ખાધો, પણ આપણી ઉલટીને આપણે અડતા નથી. એમ ખરેખર અંદરથી ભીતરથી પોતાની મૂર્ખમીઓ પકડાય, આનું નામ જ્ઞાન કહેવાય. બાકી બધી ગોખેલી માહિતીઓ થાય એ બધું અનુભૂતિ ના કહેવાય. હા, એટલે એશાન વિદ્યાન તપોન દાનમ જ્ઞાનમ ન શીલમ. શીલ એટલે પંચશીલ, બ્રહ્મચર્યનું પાલન, ઇન્દ્રિયો સહિત નહીં, દસે દસ ઇન્દ્રિયો આપણા કાબુમાં હોવી જોઈએ. અરે પરસેવા દ્વારા પણ વિષયની ઈચ્છા સપનામાં નહીં થવી જોઈએ, નહીંતર બહાર નહીં પણ ઈચ્છા કરશો તો સપનામાં દોષ પણ થશે, પરિણામે ફળ બેઠું કહેવાય. સ્વપ્ન દોષ ઘણી વખત થતો હોય છે. કેમ થાય? થતો જ નહીં, પણ એનું એ જ કારણ કે એના મનમાં વિષય ગોખ જ છે, ભોગવવા નહીં મળ્યો, પણ મનમાંથી તો વિષય પડેલો સ્વપ્ન દોષ કરે છે. પણ તમે જાગી જાઓ તાણ વિષયની વ્યક્તિ નહીં, પણ એ દોષ અડી ગયો છે, એનું પાહો તો લુગડા પર પડે પડે ને પડે. આ પણ એક દોષ કહેવાય. અને મનુષ્ય કરતો હોય ભૂંડો કહેવાય, અને માણસ ના કહી શકાય. આગળ કીધું બે પગે ચાલો એટલે માનવ તો ના કહેવાય. બીજી બાજુ એ કહેવાય કે માનવ તુજ મેં ગુણ બડા, હે કે જેનામાં સદગુણ હોવો જોઈએ, સત્વગુણ હોવો. માણસ તુજમાં ગુણ બડા, હા, માંસ ન આવે કાજ. બીજા જાનવરો કોઈ પણ હોય એનું માંસ કાગડા, બિલાડો, ગીધડો, કૂતરો કા XYZ એ માંસ ખાય તો એને કશું થાય નહીં. પણ માણસ માણસનું માંસ ખાય, અગર તો જાનવર કોઈ પણ હોય પણ માણસનું માંસ ખાય તો એને ચોક્કસ હડકવા ઉપડે ઉપડે ને ઉપડે. માણસના મોતમાં, માણસના માંસની અંદર આટલું બધું નુકસાન છે. બાકી બીજો માંસો આપણો વિરોધ હું નહીં કરતો અને કોઈ તમે આરોગ્ય એવું એ કહેતો નહીં, હા, પણ ખરેખર ન ખવાય. અભક્ષ્યનો ભક્ષ્ય ના થાય એટલે ના જ થાય, અભક્ષ્ય વસ્તુનો ભક્ષ્ય ના થાય. પવિત્ર દેહ મંદિર છે અને આ દેહની અંદર પ્રવાહત્મા છે ને આ જગત છે એ મંદિર છે. મા બાપ પણ એનું સર્જન કર્યું છે. હા, વિશ્વ તાળું રૂપાળું સુંદર સર્જન હારા. માતા પિતા એક પરમાત્મા છે અને આપણું સર્જન કર્યું, એથી આ વિશ્વરૂપી જગતરૂપી મંદિરમાં એ આનંદથી ફરવા મળ્યું છે. બીજું કયું મંદિર છે? પથરો બથરાનો મંદિરો ના કહેવાય. એ તો ઉપરી ઉપરા અમે રમતા જ્યાં તાણા પથરા ઉપર પથરો મેલીને હાથેલી ગોઠવતા હતા. એટલે એવા મંદિરો ના હોય. હું કોઈ મંદિરને તોડવા માગતો નથી, પણ પહેલાં માણસના શરીરને અને પોતાના ઘરને મંદિર બનાવાય. ઘર એક મંદિર.
આ ઘર એક મંદિર છે, પણ મંદિરને ઘર ના બનાવાય કોઈ દાડો. મંદિર રાખીને પછી બધો આખા ઘરનો મોય મોય પડ્યો રહે એટલે ઘર મંદિર હું ઘર છે? ઘરને મંદિર બનાવવા કોઈ જગ્યાએ અંધશ્રદ્ધા પહેરશે જ નહીં કદાપી. એટલા માટે મનુષ્ય તુજ મેં ગુણ બડા, મસ ન આવે કાજ, હાડ અભરણ બને નહીં. આ હાડકો છે એની અભરઈઓ મેલીએ અને પછી ઉપર થાળીઓ મેલીએ, હાડ અભરણ બને નહીં. ત્વચા ન આવે કાજ. આ ચોમડી છે, બકરાનું ચોપડું હોય, ભેંસનું ચોપડું હોય, ગીધનું એમ કે ગેડાનું ચોપડું હોય, હાથીનું ચોપડું હોય, પણ એ બધાના સાધનો બને છે. બકરાના ચોપડાનું ડાકલું બને છે, ભેંસના ચોપડાનો નગારો બને છે, ગેડાના ચોપડાની ઢાલી બને છે. હા, અને હાથીના ચોપડાની તમે જુઓ મોટો મોટો બખ્તરો બનતો હોય છે, પણ આ માણસની ચોપડીનું કશું બનતું નહીં. હા, માટે ત્વચા ન આવે કાજ, ચોપડી એ કોમમાં આવતી નહીં. એટલે દામન ચામન કામન, દામ એટલે પૈસો, ચામ એટલે રૂપ આકૃતિ મોઈ જવું, કામન દામન ચામન, ચામ એટલે ચોમડી, જોઈ મન ભૂલ્યું પ્રભુ નામન. આ બધા બહારના અલંકારો વિશે જોઈ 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 જોઈને પછી પરમાત્માના નામના આ મન ભૂલી ગયું છે. અને તે મન વિષયમાં રાજી થાય છે. મન આ વિષયો પહોંચ મનને ઉશ્કેરે છે અને મન સીધે સીધું આઈને એવી જગ્યાએ પહોંચ વિષયો છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, આ વિષયો આ શરીરમાં એવી રીતે રહેલા છે કે જ્યાં હાડકો નથી એ જગ્યાએ આ વિષયો રહે છે. જ્યાં હાડકો નથી, આંખમાં હાડકું નથી, કામદેવ ત્યાં રહેશે. હા, કોનમાં હાડકો નથી, વાયુદેવ ત્યાં રહેશે. જીભમાં હાડકો નથી, અગ્નિ વરુણદેવ ત્યાં રહેશે. અરે બે લિંગ હોય ત્યાં હાડકો નથી, અહંકાર વિષય ભોગ રતિકામ ત્યાં રહેશે. આ વિષયો જ્યાં હાડકો નથી એવી જગ્યાએ રહેશે, પણ એ આડાવડા થઈ જાય તો હાડકો ભગાઈ જાય છે અને પેલોનો હાડકો નહીં ઈકણ રહે છે, એને કોઈ શું કરે? અને બીજો હાડકો પાઈને ખાવો છે. માટે એટલું બધું કંટ્રોલમાં હોય તો આપણે ફક્ત મનુષ્ય કહે એ તમા શંકરાચાર્ય કહે છે કે મનુષ્ય દેહ દુર્લભ છે અને એ અવતારે સાચો સંત મળી જવો, 90% પુણ્ય હોય તો થાય અને પછી સદગુરુની પ્રાપ્તિ થાય. આ ત્રણની એકતા ત્રિવેણી જુગતી જગતમાં મળી જાય તો નર એ નારાયણ પરમાત્મા બની શકે છે. માણસ સિવાય બીજો કોઈ પરમાત્મા નથી. ઉપર બેઠો નહીં, નેચે કશું હલાઈ રહ્યો નહીં. જેટલું જેટલું બહાર ધાર્યું છે એ બધું આપણા પગમાં પડ્યું છે, બધું નુકસાન જ છે. જીવતો જાગતો માણસ ગમતો નહીં, હાલતો ચાલતો હોમો આવે એને ગમતો નહીં અને બીજા જઈને ભોડો, અરે અજાણ્યા વગર ગુનેગાર આ જાનવરોનો માથો કાપી કાપીને બાધાઓ પૂરી કરવી, આ તો કોઈ સંસ્કૃતિ છે આપણી? હળાહળ ધોળા દાડાનું પાપ અને આનો બદલો આપણને આ શરીરે જ મળશે, મળશે ને મળશે. એટલે બાકી મનુષ્યનો અર્થ એવો નથી હા, એટલે જે પાસથી બંધોણા. હા, આ તો આખો દાડો મૂછોના ઓકળા, હોટલના બોકડા અને બોલવામાં ફોકડા. આ પાર જાનવરો છે આ બધા. ઓકડા બોકડા ને ફોકડા મેલવા જ નહીં, મજૂરી તરફ લમણો જ નહીં. પાછળનો આપણો વસ્તાર ભણશે નહીં તો આપણો મરી ગયા દાડો આવશે. બાકી આ ઓકડા ફોકડા ને બોકડા મેલી દો, નકર હજુ અધોગતિ થશે. વ્યક્તિગત હું કાંઈ કહેતો નથી, પણ આપ વીતી આવતું હતું ને આગળ સિરિયલોમાં, આપ વીતી મુજ વીતી તુજ વીતશે દીદી રે બાપુડીઓ. આ આપણા વસ્તારનો, આપણી વંશજોનો, પેઢીઓનો અને સમગ્ર વિશ્વનો વિચાર કરીને બહુ બહુ તો કોઈને કે હવે માણસ તો આટલું તો બધા કે આપણને કોઈને કે બળધ્યાને ચો કીધું બળધ્યો થા, ગધાડાને ચો કીએ ગધાડો થા, હા, વહુને ચો કીએ વહુ થા. પણ આપણને બધાને એક જ વ્યાખ્યા લાગુ પડે કે માણસ થા માણસ. હા, અને માણસ થા તો રીતસર પરમાત્મા હરુભરું બધા એક થઈ જશે. એટલે જે પારકાના આશ્રય પરાશ્રય કહેવાય. હા, અને જે કોડાના બળથી પોતાની હિંમતથી કરે એને સ્વાશ્રય કહેવાય. એટલે આ બધું જે અંતઃકરણની સાથે જે બધું વેટાઈ ગયું છે એવા મલિન અંતઃકરણવાળાને અચેત કહેવાય. અચેતનો ભોટ કહેવાય અને ભોટનો જડ બુદ્ધિનો માણસ કહેવાય. જડ જીવન ગમના રૂડી વાણી. એકબીજાની લાગણી ઉપર ભારતની સંસ્કૃતિ, કલ્ચરલ એ આપણી ટકાઈ રાખવા માટે હું ને તમે આ અત્યારે આ વિશ્વમાં અવતર્યા છીએ. આગળ આપણે નતા, મહાપુરુષો ટકાઈ રાખી છે, પાછળ આવનારા કદાચ ટકાઈ રાખશે, પણ હાલ આપણે છીએ. હા, આપણે છીએ. એ વખત આપણા વગર ચાલતું હતું, હવે આવતા સમય પછી આપણા વગર ચાલશે. પણ વર્તમાનમાં આ સંસ્કૃતિ અને વિશ્વ દર્શન, વિશ્વનું ભલું, એક બેનું નહીં, વિશ્વ ખૂણે ખોચરેનું ત્રણે લોકનું ભલું થાય આવી આપણે જો મક્કમતા કેર બાંધીએ તો જીવતો જાગતો વર્તમાન પરમાત્મા જ છે. એટલા માટે અને તેના ગુણવાન, એક ગુણવાનના ઘેર એવા તો લાખો પ્રોપર્ટીઓ વાળા આવે છે. એક જ ગુણવાન એના ઘેર. એટલે ગુણવાન થવું સારું, ધનવાન થવું મારી ના નહીં, પણ ધનનો પાવર આવે એ ના. ધનવાન થો, ધનવાદી ના થાઓ. હા, પ્રોપર્ટીવાળા થો, પ્રોપર્ટીવાદી ના થો. હા, વિજ્ઞાન થો, વિજ્ઞાનવાદી થઈ જાઓ તો વાત જ અલગ છે. હા, એમ સંસ્કૃતિવાદી નહીં, ધર્મવાદી નહીં. જો ધર્મવાદી થયા તો પછી મારો ફલાણો ધર્મ ને પેલાનો જુદો ધર્મ ને આટલા બધા ધર્મ અને આટલો બધો ભગવાન, આ તો ચો ચિયા દેશની વાત છે, કોઈ દેશોમાં આવું નહીં આપણા જેવું. તો આટલા બધા ભગવાન હોય, ઘર દીઠ ભગવાન જુદા, જે જે બોલાય એનો ભગવાને જુદો, એની માતાએ જુદી. હા, અરે બધાય આપણે એક છીએ, વિશ્વ એક છે, પૃથ્વી એક છે, આકાશ એક છે, પવન એક છે, પાણી એક છે, સંબંધો બધા છે. અને આટલા બધા ભગવાન રાતે રાતમાં નાના ના હોય એવી માતાઓ ફૂટી નીકળે, પેલી માને જીવતી પડી મેલી વળી પાછા ઓમ નાઠા. આ ખરેખર આપણી અધોગતિ છે. એટલે બધા જ પાસ એકી એક હું મારું બંધન તૂટી જાય નહીં તો સુધી એને મનુષ્ય ના કહેવાય, ના કહેવાય ને ના કહેવાય. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.